મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે જઈ દોરું છોડવા અને બહુ ઝાઝા દિવસ પછી વિડીયો આવે છે. એનું કારણ શું છે કે દરિયામાં બહુ હમણાં પવન હતો અને આમ જાતાની કોઈ વસ્તુ આમ દરિયા વાવાઝોડું જેવું થઈ ગયું હતું દરિયામાં. અત્યારે એના જેવું જ છે. આજ દોરું છોડવા જઈએ તમે. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આપણે 1K complete થઈ જાય. બહુ ધન્યવાદ મિત્રો.
With you. And if you wanna go, I'll follow. I won't let you go alone. 'Cause it's a big pill to swallow, but you won't do it on your own. And if
મિત્રો, માલ આ ઓછો જ આવે છે. જો હાવ માં ઓછો માલ ને બધો જીવતો માલ આવ્યો છે. કાંઈ વસ્તુ મોટી નથી. એને બતાવો તમને અડી તો બતાવું થોડો થોડો માલ. મતલબમાં એ દેવી ફૂલ. બીજી દોર છૂટી ગઈ, એમાં જેવું જ માલ આવ્યો છે બધો. પછી ના જઈને તમને બતાવું કાંઠે જઈને, કેમ કે બધો માલ કાઢીએ કાંઠે જઈને. ને અત્યારે દોર છેલ્લી જ રહીશ. રેડી. અહીંયા જો બધું આવું છે. ઓય! ને મિત્રો, હવે બીજી દોરવે નીકળ્યા, ત્રીજી દોરવે નીકળી ગયા અમે છોડવા. ત્રણે ત્રણ દોર છૂટી ગઈ છે. હવે જાય ઘેર. અહીંયા જો મેચલા બધા પસવાડે લઈ જાય વિશાલ. એ ઘણું રહી ગયું છે. એક પાટો ભૂલી ગયો ને એ બધું ફેંકવાનું છે. જોઈ લો, એટલો માલ આવી ગયો ને કાંઠે બોટ પૂગી ગઈ છે. જો એટલો માલ આવ્યો, આ ટેન્ડી છે ને આ તો પાપલેટ આવા છે બધા. પણ એ વિશાલ ખાલી કરે છે માલને. ને મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.